ત્રિકમ, કોદાળી અને પાવડો, આ ઓઝારોને પણ જો ભક્તિનો સ્પર્શ મળે તો તે પૂજાના સાધનો બની શકે છે. સ્વાધ્યાય પરિવારે પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે એટલે કે દાદાજીની આ વાતને અક્ષરશઃ સાબિત કરી બતાવી છે. કાળઝાળ ઉનાળાની બળબડતી બપોરે નિસ્વાર્થ ભાવે પરસેવો પાડવો એ વાત માન્યમાં ન આવે, પરંતુ વાપીના આહિર ફળિયામાં ચાલી રહેલી આ શ્રમ ભક્તિએ કલ્પના બહારની વાતને પણ ચરિતાર્થ કરી રહી છે. જળરૂપી અમૃતને બચાવવા દાદાજીએ નિર્મળ નીરનો પ્રયોગ આપ્યો હતો. આ જ પ્રયોગના ભાગરૂપે અહીંના જળસ્તરને ઊંચું સ્વાધ્યાય પરિવાર તળાવ ખોદીને પાણીનો સંગ્રહ કરવા શ્રમ ભક્તિ કરી રહ્યો છે.
આજે એટલી બધી પરિસ્થિતિ ગંભીર થતી ગઈ છે કે આજે માણસ પાંચસો પાંચસો ફૂટ, સાતસો સાતસો ફૂટ ગયું છે. એનું કારણ કે જે વરસાદરૂપી અમૃત આપણને ભગવાન આપે છે એને સચવાયું નથી. તો અમે સ્વાધ્યાય પરિવાર પૂજનીય દાદાજીએ જે અમને માર્ગદર્શન આપ્યું કે આ અમૃતને સાચવવું જોઈએ, તેથી એ અમૃતને સાચવવા માટે આ નિર્મલ નીરનો અમે પુનર્જીવિત કરી રહ્યા છે.
વાપી અને આસપાસના વિસ્તારોમાં પાણીના સ્તર ઘણા ઊંડે નીચે ઉતરી ગયા છે. આ સ્તરને ઊંચા લાવવા સ્વાધ્યાય પરિવાર દ્વારા વલસાડ જિલ્લામાં ચાલીસ જગ્યાએ નિર્મળ નીરનો પ્રયોગ ચાલી રહ્યો છે. તજજલાન, શોષખાડા અને કુવા રિચાર્જ થકી સ્વાધ્યાય પરિવાર જળરૂપી અમૃતને બચાવવા ભગીરથ કાર્ય કરી રહ્યો છે.
આજે તળાવ અમે ખોદવાના છે, એમાં દસથી બાર લાખ લીટર પાણીનો સંગ્રહ થશે અને એ સંગ્રહ કરીને વરસાદનું જે કુદરતી પાણી છે તે અમને કુદરતને જ આપીશું. ધરતીમાં એનો સંગ્રહ થશે. એ સંગ્રહથી કૂવાના, તળાવના પાણી જે ઊંડા થઈ ગયા છે તે પાછા ઉપર આવશે, પાણીનું લેવલ ઉપર આવશે.
સરકાર જે કામ લાખો કરોડોના ખર્ચે કરી શકતી નથી તે જ કામ સ્વાધ્યાય પરિવાર વગર ખર્ચે માત્ર શ્રમભક્તિથી કરી બતાવે છે. દાદાજીએ કહ્યું હતું, એકમાત્ર વિચારથી જ માનવ્ય ઊભું થઈ શકે છે. એ શબ્દોનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. Manav Thakor, V T V, Vapi.